સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના સરસ્વતી ચાર રસ્તા પાસે રાહદારીઓને 150 લીટર છાસનું વિતરણ કરવામાં આવ્યું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ વિક્કી શ્રીમાળી અને વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 4 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કાર્યક્રમ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા માંજલપુર વિસ્તારમાં સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે છાસ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ સેવાકીય કાર્યો થકી જરૂરિયાતમંદ લોકોની મદદે આવે છે. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે અવધૂત ફાટક પાસે આવેલ બળિયાદેવજી મંદિરે શ્રમિક લોકોને ભોજન જમાડે છે અને શિયાળામાં ધાબળા વિતરણ કરે છે, ઉનાળામાં છાસ વિતરણ કરે છે અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકો સાથે તહેવારોની ઉજવણી કરે છે અને વડોદરામાં સેવાકીય કાર્યો કરી સમાજમાં એક સેવાનો સારો મેસેજ પહોંચાડે છે. સાથે સાથે સેવાના કાર્યોમાં લોકો પ્રેરિત થઈને સેવા કરે તે માટે પણ હર હંમેશ આગળ રહે છે. માટે આજ રોજ રાહદારીઓને આવી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે માટે ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું.
રોજ સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા છેલ્લા 4 વર્ષથી સાંઈ શક્તિ સેવા ગ્રુપ ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ કરે છે. આજરોજ માંજલપુર હનુમાનજી મંદિર સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે ઠંડી છાશ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપના તમામ મિત્રો અને તમામ દાતાશ્રીઓનો આભાર માનું છું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે ભોજન આપવાનું કામ કરે છે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકો સાથે તહેવારની ઉજવણી કરે છે. આવી કાળઝાળ ગરમીમાં જ્યારે આટલો ગરમીનો તાપમાન વધારે હોય ત્યારે રાહદારીઓને રાહત મળે તે હેતુથી આજે અમારા ગ્રુપ દ્વારા આ છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે બદલ હું તમામ દાતાશ્રીઓને અને ગ્રુપના તમામ મેમ્બરનો આભાર માનું છું.